બિહારની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનડીએને પ્રચંડ બહુમતી મળ્યા બાદ હવે આવનારા સમયમાં જ્યારે આસામની વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી આસામની વિધાનસભાની ચૂંટણીઓમાં પ્રચંડ જીત મેળવવા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે અને તેને લઈને પ્રભારી અને સહપ્રભારીની યાદી પણ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરી છે. અને ફરી એક વખત ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ અરુણા સિંહે જે આ યાદી જાહેર કરી છે તેમાં વધુ એક ગુજરાતીને મહત્વનું સ્થાન મળ્યું છે. સુરતના પૂર્વ સાંસદ અને પૂર્વ રેલ મંત્રી darshna jardoshને સહપ્રભારીનું મહત્વનું સ્થાન છે ચૂંટણીની અંદર મળ્યું છે. શું કહી રહ્યા છે darshna jardosh આ બાબતે કે તેમને જે આ મહત્વની જવાબદારી મળી છે, આપણે જાણીશું આજના વિડીયોમાં. તો આમ તો ભારતીય જનતા પાર્ટી પહેલેથી જ કોઈ વિધાનસભાની ચૂંટણીઓ, કોઈ રાજ્યની ચૂંટણીઓ આવતી હોય છે તો તૈયારીઓ ખૂબ જ લાંબા સમય પહેલાં તૈયારી શરૂ કરી દેતી હોય છે ને તેના પરિણામે જ હવે જ્યારે આવનારા સમયમાં આસામની અંદર વિધાનસભાની ચૂંટણીઓ આવવાની છે ત્યારે ફરી એક વખત તેમણે એ ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે અને તૈયારીના ભાગરૂપે તેમણે તેમના ચૂંટણી સહપ્રભારી અને પ્રભારીઓની જાહેરાત કરી છે અને તેમાં મહત્વનું નામ એક ગુજરાતીનું આવ્યું છે. સુરતના પૂર્વ સાંસદ, પૂર્વ રેલવે મંત્રી darshna jardoshને તેમાં સ્થાન મળ્યું છે. આ પહેલા બિહારની ચૂંટણીમાં પણ ભીખુ દલસાણીયા અને સી આર પાટીલને મહત્વનું સ્થાન આપવામાં આવ્યું હતું અને તેમણે મહત્વની ભૂમિકા બિહારની ચૂંટણીમાં જે એનડીએને ભવ્ય જીત મળી હતી તેમાં પોતાનો મહત્વનો ફાળો આપ્યો હતો અને ફરી એક વખત એક ગુજરાતીને આસામની ચૂંટણી અંદર ભારતીય જનતા પાર્ટીએ પોતાનો વિશ્વાસ મૂક્યો છે અને સહપ્રભારી તરીકેની જવાબદારી ચૂકવી છે. ત્યારે ફરી darshna jardosh એક નવી જવાબદારી સાથે આસામની ચૂંટણીમાં પોતાનો ફાળો દેવાના છે. ત્યારે ઘણા લાંબા સમયથી તેઓ રાજનીતિથી ચર્ચાથી દૂર હતા, ત્યારે ફરી એક વખત હવે તેમને સંગઠનમાં એક મહત્વની જવાબદારી મળી છે. આવો પેલા darshna jardosh શું કહી રહ્યા છે તેને સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટી દુનિયાની સૌથી મોટી પાર્ટી છે અને આપણા વડાપ્રધાન યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ફરી વખત જ્યારે મારા પર વિશ્વાસ મૂક્યો છે, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, સંગઠન મહામંત્રી શ્રી બી એલ સંતોષજી, અમિત શાહજી દ્વારા જે જવાબદારી આપવામાં આવી છે, સૌને આભાર માનું છું કે મને આસામને સહપ્રભારી તરીકે જે જવાબદારી મળી છે તેને હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ.
શું લાગે છે તમને આસામમાં?
શરૂઆત થઈ છે. ગોવાની ચૂંટણી વખતે પણ અમે ગયા હતા અને દર વખતે ચૂંટણી આવે અને જે કંઈ પ્રિડિક્શન થાય છે તેના કરતાં વધારે સારું પરિણામ અને વધારે ધારવા કરતાં સીટો જ્યારે ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ લઈને કરે છે, અને આ તો નોર્થ ઇસ્ટનું પ્રવેશ દ્વાર છે આસામને અને ખાસ કરીને પૂર્વોત્તર પ્રદેશોને જે રીતે પ્રધાનમંત્રીએ પ્રાધાન્ય આપ્યું છે વિકાસને માટે, પછી એ રેલનું ડેવલપમેન્ટ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ હોય, રોડ રસ્તાનું હોય કે સરકારની વિવિધ યોજનાઓનું હોય, જે લોકોના મન સુધી પહોંચી છે તેને વધુ સારી રીતે આગળ લઈ જવાનું કામ કરીશું.
darshna jardosh કહી રહ્યા છે કે હું પાર્ટીની આભારી છું કે મને જવાબદારી સોંપી છે. નોર્થ ઇસ્ટનો પ્રવેશદ્વાર છે Aasam અને તેમાં મહત્વની ચૂંટણી છે અને તેમાં ભારતીય જનતા પાર્ટીએ મને જે જવાબદારી સોંપી છે તેને હું બહુ સારી રીતે નિભાવવાની છું. સરકારની તમામ યોજનાઓ લોકો સુધી અમે પહોંચાડીશું અને લોકોને સરકારી યોજનાઓનો લાભ પણ અપાવીશું અને ફરી એક વખત આસામની અંદર ભારતીય જનતા પાર્ટીને પ્રચંડ બહુમતી મળે તેવી અમે પૂરતા પ્રયત્ન કરશું તેવું પણ darshna jardoshe આ વાતમાં કહ્યું છે. કારણ કે તેમને સહપ્રભારીની જે મહત્વની જવાબદારી અત્યારે ભારતીય જનતા પાર્ટીએ આપી છે. ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ અરુણસિંહે જાહેરાત કરી હતી એ યાદીની અને યાદીમાં વધુ એક ગુજરાતીને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે અને darshna jardosને Aasam ચૂંટણીના સહપ્રભારી તરીકેની જવાબદારી સોંપી છે. અગાઉ પણ સહપ્રભારી તરીકેની તેઓ જવાબદારી સંભાળી ચૂક્યા છે અને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ તેમના નવી જવાબદારી સોંપી છે. ત્યારે જોવાનું એ રહ્યું છે કે આસામની ચૂંટણીમાં darshna jardosનો કેટલો મહત્વનો ફાળો રહેશે અને કેટલો તેનો નવો રોલ રહેવાનો છે એ તો હવે આસામની ચૂંટણી વખતે જ ખબર પડશે. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat. અને હા, તમે મારી Newz Room Gujarat Unpluggedની ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો વહેલી તકે કરી લેજો, કારણ કે આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.